Gujarat ના હવામાનમાં પલટો, વરસાદનું રેડ એલર્ટ અપાયું, અત્યંત ભારે મેઘમહેર થવાની કરાઈ છે આગાહી. Gujarat પર મેઘમહેર થવાની આગાહી સ્થાનિક હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે રાજ્યના લગભગ તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી Gujaratનું વાતાવરણ કેવું રહેશે અને કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું. તો તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ ચેનલ પર તમને હવામાનને લગતા, Gujaratના હવામાનને લગતા અતિ મહત્વના સમાચાર એક જ ચેનલ પર એક જ વિડીયોમાં મળી રહે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની સંભાવના છે, જેમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે Gujarat રીજન એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના રાજ્યના ભાગમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવનાઓ છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ માટે આજના દિવસ માટે ભારે વરસાદની આગાહી છે. Gujarat રીજનમાં આજે ભારેથી અતિ ભારે અને કેટલાક ભાગમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે, જેમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદે બ્રેક મારી હતી, પરંતુ પંદર ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વરસાદી સ્થિતિ આગામી દિવસોમાં પણ રહેવાની શક્યતાઓ છે. આ સાથે માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. એ કે દાસ જણાવે છે કે આજના દિવસ માટે ભારેથી અતિ ભારે અને અત્યંત ભારે વરસાદની સ્થિતિ છે, જેમાં નવસારી, સુરત અને તાપી જિલ્લામાં અતિ ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદની ઓરેન્જ એલર્ટ સાથે આગાહી કરવામાં આવી છે. તેમાં નર્મદા, વલસાડ, પંચમહાલ, અરવલ્લી, ખેડા, ભરૂચ અને ડાંગ તથા દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ સાથે આજના દિવસે યલો એલર્ટ સાથે ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, ખાસ કરીને સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે ત્રીસમી ઓગસ્ટે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. Upper air cyclonic circulation Vidarbha પર બનેલું છે, જેની અસરથી Gujaratમાં વરસાદ થઈ રહ્યો છે, જ્યારે મોન્સૂન ટ્રફ બિકાનેરથી પસાર થઈ રહ્યો છે. Gujaratમાં ચાલુ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે. છસો ચોપન પોઈન્ટ ત્રણ એમએમ વરસાદ Gujaratમાં નોંધાયો છે, જે પાંચસો છોતેર પોઈન્ટ નવ એમએમ સામાન્ય કરતાં તેર ટકા વધુ છે.
તો બીજી બાજુ બે કલાકમાં પાંચ ઇંચ વરસાદે ડોલવણને ડોલાવી નાખ્યું. નદીઓ ગાંડીતુર. તાપીના ડોલવણમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. બે કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકતા ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. મહત્વનું છે કે ભારે વરસાદને કારણે અંબિકા, પૂર્ણા, ઓલણ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી હતી. તો નવસારીમાં પણ પૂરનું સંકટ ઘેરાયું હતું. ગાંડીતુર બનીને વહેતી નદીઓમાં દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ઉલ્લેખનીય છે કે વાલોડ તાલુકામાં પણ એક પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. આમ ભારે વરસાદની સ્થિતિને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું હતું. તો બીજી તરફ વાત કરીએ આજના મેઘમહેરની, તો એકસો ત્રણ તાલુકામાં મેઘમહેર, નદીઓમાં પૂર. નવસારીમાં તડકેશ્વર મહાદેવ મંદિરે જળસમાધિ લીધી. સુરત, તાપી અને નવસારી માટે આજનો દિવસ ભારે. ડોલવણમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એના કારણે અનેક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં બે સક્રિય વરસાદી સિસ્ટમ છે, જેના પરિણામે દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat માં ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે. તો આજે સુરત, તાપી અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત તેમજ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આગામી દિવસો સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ હવે વાત કરવાની છે રેડ એલર્ટની. સુરત, તાપી અને નવસારીમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ છે. એકસો ત્રણ તાલુકામાં વરસાદી માહોલ છે. સૌથી વધુ ડોલવણમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ. આજે સવારના છ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ અને સૌથી ઓછો છોટાઉદેપુરના પાવી જેતપુરમાં એક મીમી વરસાદ નોંધાયો છે. નડિયાદમાં પણ વહેલી સવારથી પડી રહેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુરતમાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં પાણીની ભારે આવક થતાં માંગરોળમાં શેઠી ગામનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સાથે જ મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક થતાં વધુ બે દરવાજા ખોલી કુલ ચાર દરવાજા દ્વારા પાણી સાબરમતીમાં છોડવામાં આવ્યું છે.
તંત્ર દ્વારા સાવધાનીના ભાગરૂપે લોકોને સુરક્ષિત જગ્યાએ રહેવા અપીલ કરાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat ના એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં સાત પોઈન્ટ અડતાલીસ ઇંચ તો સૌથી ઓછો વરસાદ સુરેન્દ્રનગરના લખતરમાં એક મીમી નોંધાયો છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. ડોલવણને તાપીમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ, પંચમહાલના શહેરામાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ, વાલોડના તાપીમાં ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ. સવારના છ વાગ્યાથી ચાર વાગ્યા સુધીના આંકડાની વાત કરવામાં આવે તો ઉમરપાડાના સુરતમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી ઇંચ, ખેડાના નડિયાદમાં બે પોઈન્ટ નવ્વાણું ઇંચ, આણંદના ઉમરેઠમાં બે પોઈન્ટ પંચાણું ઇંચ, સુરતના માંડવીમાં બે પોઈન્ટ સત્યાસી ઇંચ, વલસાડના ઉમરગામમાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ, આણંદમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, બારડોલી સુરતમાં સુરતના બારડોલીમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, ભાવનગરના મહુવામાં બે પોઈન્ટ એક ઇંચ, ચીખલી નવસારીના ચીખલીમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ, નવસારીના ગણદેવીમાં એક પોઈન્ટ સિત્તોતેર ઇંચ, મહુવામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ, ખેરગામના એક પોઈન્ટ ચોપન ઇંચ, ખેડાના વસોમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, તાપીના સોનગઢમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, ભરૂચના વાગરામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, વિજયનગર એટલે કે સાબરકાંઠાના વિજયનગરમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, નવસારીના વાસંદામાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, હિંમતનગરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ. નવસારી જિલ્લાના ચીખલી રિવરફ્રન્ટ પર આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ થયું છે. મહેસાણાના ધરોઈ ડેમના વધુ બે દરવાજા ખોલી સાબરમતીમાં પાણી છોડાયું. નદી કાંઠામાં ગામોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. નર્મદા જિલ્લાના કેવડિયા એટલે કે એકતાનગરમાં આવેલો સરદાર સરોવર નર્મદા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારમાં સત્યાવીસ ગામોને એલર્ટ કરાયા છે. ડોલવણ તાલુકાના વાંકલા ગામથી પસાર થતી પૂર્ણા નદી બે કાંઠે વહેતા નદીના પટમાં માછીમારી ન કરવા કે અન્ય કોઈ કામ માટે ન જવા તંત્રની સૂચના. હિંમતનગરનો હાથમતી પિકઅપ વિયર પાંચ ફૂટે ઓવરફ્લો થયો છે. ચોવીસ કલાકમાં નોંધાયેલા વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકના સુરતના ઉમરપાડામાં સાત પોઈન્ટ અડતાલીસ ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં પાંચ પોઈન્ટ ઓગણસાઠ ઇંચ, અરવલ્લીના મેઘરજમાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, ગાંધીનગરના દહેગામમાં ત્રણ પોઈન્ટ બ્યાસી ઇંચ, છોટાઉદેપુરના ક્વાંટમાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ તેમજ દાહોદના દેવગઢ બારિયામાં બે પોઈન્ટ નવ્વાણું ઇંચ, તાપીના વ્યારામાં બે પોઈન્ટ પંચાણું ઇંચ, છોટાઉદેપુરના જેતપુરમાં બે પોઈન્ટ એકાણું ઇંચ, હિંમતનગરના સાબરકાંઠાના હિંમતનગરમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, તાપીના ઉચ્છલમાં બે પોઈન્ટ બાવન ઇંચ, અરવલ્લીના ધનસુરામાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ.
સાબરકાંઠાના વડાલીમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, પંચમહાલના ગોધરામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, ડાંગના સુબીરમાં બે પોઈન્ટ તેર ઇંચ, તાપીના વાલોડમાં બે પોઈન્ટ જીરો નવ ઇંચ, પંચમહાલના મોરવા હડફમાં બે પોઈન્ટ જીરો પાંચ ઇંચ, છોટાઉદેપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ. પૂર્ણા નદીની સપાટીમાં નોંધપાત્ર વધારો, એકતાલીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. નવસારી જિલ્લાના ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. નદીની વર્તમાન સપાટી અઢાર ફૂટ સુધી પહોંચી ગઈ છે, જે ભયજનક સપાટીથી માત્ર પાંચ ફૂટ દૂર છે. વાંસદા તાલુકામાં પરિસ્થિતિ વણસી છે. પંચાયત માર્ગ અને મકાન પેટા વિભાગ હેઠળના કુલ એકતાલીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. આના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની અવરજવર મુશ્કેલ બની છે. ગણપતિ વિસર્જન માટે આવનારા લોકોને નદી કિનારાથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા કૃત્રિમ તળાવ પણ પાણીથી ભરાઈ ગયા છે. સ્થાનિક તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.